સોશિયલ મીડિયામાં વિવાદમાં રહેતી કીર્તિ પટેલ પ્રયાગરાજ મહાકુંભ મેળામાં પહોંચી છે. પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા મહાકુંભ મેળામાં સમગ્ર વિશ્વમાંથી હજારો, લાખો, કરોડોની સંખ્યામાં યાત્રિકો, સંતો, મહંતો લાભ લઈ રહ્યા છે. પવિત્ર સ્નાન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં સોશિયલ મીડિયાની ક્વીન કીર્તિ પટેલ પણ સતત ચર્ચાસ્પદ રહી છે અને તે પણ સનાતની ધર્મ વિશે વાતચીત કરીને ઘણા કટાક્ષ કર્યા છે. કીર્તિ પટેલે મીડિયા સમક્ષની વાતચીતમાં વિરોધીઓના નામ વગર કટાક્ષો કરી છે. જુઓ ભાવસી ગોહિલ સાથે કરેલા સંવાદ પર.
મહાકુંભમાં આવવાનું મારું એક જ કારણ છે કે આજે મહાકુંભની અંદર એવા સંતો હાજર હોય છે કે જે વર્ષોથી તપમાં બેઠા હોય અને મહાકુંભના દિવસે ઈ તપમાંથી બહાર આવે છે, બરાબર? એવા સંતોનો જો આશીર્વાદ કીર્તિ પટેલને મળે, એવા આશીર્વાદ લેવા માટે આવી છું અને ગંગામાં હું એવી ડૂબકી ખાવા માટે આવી છું કે કીર્તિ પટેલ કોઈ ગંગામાં કોઈ પાપ ધોવા માટે નથી આવી. કેમ કે એવા લાખો લોકો જો પાપ ધોતા હોય ને કીર્તિ પટેલ ડૂબકી મારે ને એમ કે હે મારી ગંગા, મારા પાપ ધોઈ નાખ, એમ કોઈ બાપ પાપ ધોવાય નહીં. તો તો લાખો લોકોના પાપ ધોઈને અંદર પડ્યા, મારી યાર ચોટી ના જાય. પણ હું પાપ ધોવા નથી આવી, હું એવા એના નામની ડૂબકી લગાવવા આવી છું જે રાક્ષસી છે, એના ચહેરા ડબલ છે, એને કહેવાય ને બહાર લાવવા માટે, એવા આશીર્વાદ લેવા માટે જ એના ડૂબકીના નામની લગાવવા આવી છું અને એવા સારા સંતના આશીર્વાદ લેવા આવી છું કે સત્ય હોય તો જીત તો થવી જોઈએ. સત્ય પરેશાન હોય પણ પરાજિત નહીં. એટલે ધીરજના ફળ મીઠા હોય. મને હરેક મેટરમાં મને મારા ખુદ ઉપર એટલો ભરોસો તો હોય જ છે કે ક્યાંય ખોટી નથી, વાર લાગશે પણ મજા આવશે.
આજે કુંભ મેળાની અંદર ઘણા સંતો મહાપુરુષોની આપણે દર્શન કર્યા છે, પણ એક નવાઈની વાત લાગે એવી આપણા કીર્તિબેન પટેલ આપણી સાથે છે, તો એમને પૂછીએ કે તમે કેમ અહીંયા આવ્યા છો અને શું તમારું મંતવ્ય છે?
સૌ પ્રથમ તો હરેક સનાતની માટે નવાઈની વાત ના કહેવાય કે હરે આપણે સનાતની છીએ, આપણા રગ રગમાં એક સનાતનીનું લોહી વસે છે, વહે છે. તો કુંભમાં મહાકુંભનો લાવો લેવા તો હરેક વ્યક્તિને આવવું પડે, આવવું પડે ને આવવું પડે. એવી જ રીતના હરેક સંતના આશીર્વાદ લેવા માટે મહાકુંભમાં આવી છું ને એવા આશીર્વાદ લેવા માટે કે એવા ઘણા એવા સંતો છે કે ઘણા એવી તપસ્યા કરી કરીને આજે મહાકુંભના સ્થાને એ લોકો આવ્યા છે ને એવા આશીર્વાદ જો એની રજ પણ આપણા અંગ ઉપર ઉડી ગઈ ને તો બેડો પાર થઈ જાય. ઈ લાવો લેવા કીર્તિ પટેલ આવી છે મહાકુંભમાં ને મારું ફેમિલી સાથે આવી છું અને મારું મોટું પરિવાર છે, મારા કાના સાથે હું આવી છું કુંભમાં. હું જ્યાં જાઉં ને એ મારો કાનો પણ સાથે જાય. કદાચ કાનો મારી પાસે આવ્યો ને મને આ કુંભનો લાવો મળ્યો તો શું ખબર. અને હકીકતે મારા જીવનની અંદર ઘણા બધા કુંભ થયા હશે, કદાચ હું આવડી થઈ ત્યાં સુધીમાં, પણ આજ દિવસ સુધીમાં હું એક જ કુંભમાં ગઈ નથી. ડાયરેક્ટ 144 વર્ષ પછી આવે ને જે મહાકુંભ, એની અંદર કદાચ મને આવો મોકો મળ્યો છે, તો હું એક મારી જિંદગીને કહેવાય ને એક એવું માનું છું કે મેં એક સારું એવું કંઈક કાર્ય કર્યું હશે કે ત્યારે મને એક આવો મોકો મળ્યો છે. સનાતન માટેનો કેટલો રસ છે, સનાતન ધર્મ જાણવાનો. એ લોકો તમે જુઓ, અહીંયા કણ આપણા વધારે તો ફોરેનર દેખાય છે. હું મહાકુંભની અંદર આવીને તો મને ગર્વની વાત લેવા જેવી છે કે આજે એપલ, જે એપલનો માલિક છે એની વાઈફ જે મહાકુંભની અંદર આવી અને 10 દિવસ સંન્યાસી બનીને રહેશે, એનું જીવન ગુજરાન જોશે અને એક સનાતન ધર્મ શું કહેવાય ને એ જાણશે, એનો મને ગર્વ છે. અને આજે મને એનો ગર્વ એ વાતનો પણ છે કે આજે હું એક સનાતની છું, એ વાતનો મને મોટો ગર્વ રહેશે લાઈફ ટાઈમ. તમે બોલ્યા ને કે તમને લોકો બોલે, એ વાત બિલકુલ સાચી છે, તમારી મિસ્ટેક નહોતી. જ્યારે મને લોકો ગાળ બોલે ત્યારે જ કીર્તિ પટેલ બોલે. કીર્તિ પટેલ પાસે જ્ઞાન છે અને ગાળ છે. સામેવાળા વ્યક્તિને જોવાનું છે કે કીર્તિ પાસે જ્ઞાન લેવું છે કે ગાળ ખાવી છે. આજે મને કોઈ પણ વ્યક્તિ ગાળ દે ને એને જ દઉં છું. ચાલતા માણસને દીધી? કોઈ દિવસ ચાલતા માણસને કઈ બોલી છું? અને આજે હું સનાતન ધર્મને એટલો માનું છું, હું એ ભગવાન એટલો માનું છું, જેને ભગવા ધારણ કર્યો છે એ વ્યક્તિનું એટલું માનું, દિલથી માનું છું. અને જ્યારે જ્યારે સનાતન ધર્મ માટે હું લડી હોય, કોઈ ધર્મ માટે લડી હોય, ત્યારે મારા મોઢામાંથી અપશબ્દ તમે જોયો? ખરાબ બોલવું ને એ કોઈ પણ વ્યક્તિ ને શોખ ના હોય. આ દુનિયા જ શીખડાવે છે. અને જ્યારે આપણે શીખીને અને બોલીએ ને ત્યારે આ દુનિયાથી જ સહન નથી થતું.